નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું pratham pariksha માટે 2024નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે બહાર પડી ચૂક્યું છે. તો આજે આપણે dhoran 9 વિષય ગુજરાતી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે ખૂબ જ મહત્વનું છે, તેમાં ગુજરાતી વિષયમાં વિભાગ અ ગદ્ય વિભાગ, બરાબર, વિભાગ એ માં ગદ્ય વિભાગમાં પ્રશ્ન નંબર બ જે બે બે ગુણના પ્રશ્નોના ઉત્તરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એ ગદ્ય વિભાગનો પ્રશ્ન બ ના તમામ ઉત્તરોનું સોલ્યુશન કરીએ. વિભાગ એ ગદ્ય વિભાગનો પ્રશ્ન બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. બરાબર, એટલે સાદી ભાષામાં આપણે બે ત્રણ વાક્યના ઉત્તર કહી શકીએ. પ્રત્યેકનો બે ગુણ, બરાબર, એક સવાલનો બે ગુણ. અહીંયા આપણને ટોટલ કેટલા ગુણ આપ્યા છે? 4. એટલે કે ટોટલ આપણને બે સવાલ પૂછાશે, બરાબર, બે સવાલ પૂછાશે, એમાં એક સવાલનો બે ગુણ. બીજી વસ્તુ, અહીંયા આપણને પ્રશ્ન ક્રમાંક પણ આપ્યો છે કે ભાઈ એક ફરજિયાત લખવાનો, બીજાના અથવામાં બીજો આપ્યો છે, બરાબર. આ બેમાં આ એક સવાલમાં તમને ઓપ્શન મળશે, પણ પહેલો સવાલ તમારે ફરજિયાત લખવાનો છે. બીજા સવાલમાં તમને બે સવાલ આપ્યા હશે, એમાંથી તમે કોઈ પણ એક લખી શકો, પણ પહેલો સવાલ તમારે ફરજિયાત લખવાનો છે. ટોટલ આપણને બે સવાલ આપ્યા હશે, એમાંથી એક સવાલનો બે ગુણ, એવી રીતે અહીંયા ટોટલ આપણને 4 ગુણ આપી દીધા છે. તો હવે આપણે સોલ્યુશન કરીએ પ્રશ્નોના જવાબનું. સૌપ્રથમ ગદ્ય 2, પાઠ નંબર 2, શું કહે છે સવાલ નંબર 1 કે ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? બરાબર, શું કહે છે સવાલ નંબર 1 કે ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો જવાબ આવશે કે ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું, આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી. ત્યારબાદ સવાલ નંબર 2, ગાંધીજીએ આપઘાતની વાત ભૂલી જવાનું કેમ નક્કી કર્યું? તો જવાબ આવશે કે ગાંધીજીએ સાંજના સમયે એકાંત શોધી ઝેર ખાવાનું નક્કી કર્યું, પણ ઝેર ખાવાની હિંમત ન ચાલી. ઝેર ખાવાથી મૃત્યુ ન થયું તો મરીને શો લાભ? આવા વિચાર આવતા ગાંધીજીએ રામજીના મંદિરે જઈ દર્શન કરી શાંત થઈ જવું અને આપઘાતની વાત ભૂલી જવી એવું તેમણે નક્કી કર્યું. ત્યારબાદ સવાલ નંબર 3, ગાંધીજીને શેની ચોરી કરવાની ટેવ પડી, શા માટે? તો જવાબ આવશે કે ગાંધીજીને દર વખતે બીડીના ઠૂઠા મળી શકે તેમ નહોતા. વળી બીડીના ઠૂઠામાંથી ખાસ ધુમાડો પણ નીકળતો નહીં. આથી બીડી ખરીદવા માટે નોકરના ખિસ્સામાંથી 2-4 દોકડા ચોરવાની ટેવ પડી. ત્યારબાદ ગદ્ય 4 એટલે કે પાઠ નંબર 4, સવાલ નંબર 1 કે માંડણ ભગતનો પરિચય સંક્ષેપમાં લખો, એટલે કે થોડોક વિસ્તારથી લખો. તો જવાબ જોઈએ કે ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગતમાં અનોખું તેજ હતું. ગોપાળ બાપાના ગુરુએ જ એમને હરિનામનો વેપાર કરવાનું કહ્યું હતું. માંડણ ભગતનો વર્ણ કાળો હતો. એમની આંખો નીચી રાખવાની ટેવ હતી. એમનું હાસ્ય બાળકના જેવું નિર્મળ હતું અને એમનો અવાજ વાંસળી જેવો હતો. તેઓ કૂતરાનું ધ્યાન રાખતા, ગલુડિયા સાથે ન સમજાય એવી ભાષામાં વાતો કરતા અને મરક મરક હસતા. એકવાર શરીર પર ચડી ગયેલ ગીંગોળાને ઉખેડવાની ના પાડતા કહ્યું, રેવા દ્યો એને, એને વળી બીજે ખાજ લેવા જવું પડશે ને, બહુ દી થઈ ગયા છે ને. આ માંડણ ભગતના આ શબ્દો ગીતામાં કહ્યું છે તેમ હું દેહ નથી પણ આત્મા છું એની પ્રતીતિ કરાવે છે. ત્યારબાદ સવાલ નંબર 2 કે ગોપાળ બાપાએ આભપરાનો છાંયો મૂકીને વડોદરા તરફની જમીન શા માટે માંગી? તો જવાબ આવશે કે ગોપાળ બાપા વાણિયા હતા અને વાણિયા મૂડીનું રોકાણ કરતા પહેલા 100 ગણને ગાળે એટલે કે 100 વાર વિચાર કરે. ભવિષ્યમાં જે જમીન સારો પાક આપે ત્યાં જ ભાઈબંધની મૂડી રોકે તો ફાયદો થાય તેમ હતો. વળી એમના ભાઈબંધના વંશજો અસલ ગાયકવાડના જ વતની હતા. આથી ગોપાળ બાપાએ આભપરાનો છાંયો મૂકીને વડોદરા તરફની જમીન માંગી. ત્યારબાદ સવાલ નંબર 3 કે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી દીધી? તો જવાબ આવશે કે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ એમ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ. આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી ત્યાં વળી પથ્થરની મૂર્તિઓ ક્યાં પધરાવવી? ત્યારબાદ આગળ વધતા સવાલ નંબર 4 ગોપાળ બાપા શિંગોડા નદીના કોતરો શા માટે ખરીદવા ઈચ્છતા હતા? તો જવાબ આવશે કે ગોપાળ બાપા શિંગોડા નદીના કોતરોની જમીન ખરીદવા ઈચ્છતા હતા કારણ કે એ કોતરનું તળ સાચું છે. એની અંદરના ગાળામાં પાણીના ધરા ભરેલા હોય છે. ગમે ત્યાં 8 હાથ સુધી ખોદતા જ પાણી નીકળે છે. આ જમીન વિશેષ પ્રકારની છે. એ શિંગોડાના મારને કોઈ પણ રીતે રોકે તો આ કોતરોમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોરો ઢગલે ઢગલા ઉતરે તેમ છે. ત્યારબાદ ગદ્ય 6 એટલે કે પાઠ નંબર 6, સવાલ નંબર 1 કે દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માંગતા હતા? તો જવાબ જોઈએ કે દવાખાનામાં દર્દીઓને મળવા આવેલા મુલાકાતીઓએ વિદાય લેતા હતા ત્યારે દર્દીને અંદરના ખંડમાં લઈ જવા પૂરતું જ બારણું ખુલતું. એ તક ઝડપી લઈ અમૃત કાકીએ 2-3 વખત અંદર જોયું. અંદર 3-4 સ્ત્રીઓના વાળ ફકફકતા હતા અને એ સ્ત્રીઓ અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી. એક સ્ત્રીએ તો એમની સામે જોઈને છાતી કૂટી અને આંખ ત્રાસી કરીને એવી રીતે જોયું કે તેઓ છળી ગયા. આ દ્રશ્ય જોયું એટલે અમૃત કાકી દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી એ ઓરડો જોવા માંગતા હતા. ત્યારબાદ સવાલ નંબર 2, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. તો જવાબ આવશે કે અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે પરિચારિકાઓને કેટલીક ભલામણો કરી. જોઈએ શું કીધું? તો કે મંગુને મૂંગા ઢોર જેટલું ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો, દૂધ ના હોય તો દાળમાં ચોળીને આપજો. એને દહીં બહુ ભાવે છે, દરરોજ તો ના બને પણ બીજે ત્રીજે દહાડે દહીં આપજો. એ માટે વધારાનો ખર્ચ થશે તે અમે આપીશું. જે એની ચાકરી કરતું હશે તેને પણ અમે રાજી કરીશું. ત્યારબાદ સવાલ નંબર 3 કે ગામના લોકો કઈ બાબત અંગે અમૃત કાકીના વખાણ કરતા? તો જવાબ આવશે કે અમૃત કાકીએ જન્મથી ગાંડીને મૂંગી મંગુના ઉછેર અને ચાકરીમાં તેમજ લાડ લડાવવામાં કોઈ કસર રાખી નહોતી. આવી ગાંડી છોકરીને તો અમૃત કાકી જ ઉછરી શકે. ત્યારબાદ બીજાને ઘરે હોત તો ક્યારની ભૂખી તરસી મરી ગઈ હોત અને જીવતી હોત તો પણ આવું હુષ્ટપુષ્ટ શરીર તો ન જ હોત. આ રીતે ગામના લોકો અમૃત કાકીના મંગુ પ્રત્યેનો માતૃપ્રેમના વખાણ કરતા.
વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. નવનીતનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે ખૂબ જ મહત્વનું છે તે હવે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને અસાઇનમેન્ટ મંગાવી શકો છો, અથવા જો તમે જાતે જ ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો હવે આગળ વધીએ તો ગદ્ય 8, પાઠ નંબર 8, સવાલ નંબર 1 કે કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? તો જવાબ આવશે કે લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે, કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની કચરા પેટી દેખાય એમાં એ પોટલીમાં રહેલો કચરો ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાનો ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. ત્યારબાદ સવાલ નંબર 2, અમેરિકાના ખેલાડીઓને લેખકે કઈ ચેલેન્જ કરી? તો જવાબ આવશે કે લેખકનું કહેવું છે કે ઓલિમ્પિક વાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને જ સુવર્ણ ચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીઓને લેખકે ચેલેન્જ કરી કે તમારામાં તાકાત હોય અને તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો. ત્યારબાદ સવાલ નંબર 3, લેખક કેરીના ગોટલા વિશે વ્યંગમાં શું કહે છે? તો જવાબ આવશે કે લેખક કેરીના ગોટલાને વ્યંગમાં સૌથી પવિત્ર કહે છે. આપણે ગ્રીષ્મ ઋતુમાં ગલીઓને, શેરીઓને, રસ્તાઓને કેરીના ગોટલાઓથી વિભૂષિત કરીએ છીએ. આપણે કેવા ઉદાર છીએ કે કેરીના રસનો આ સ્વાદ આપણે લઈએ પણ એના વજનદાર ગોટલા સમાજને અર્પણ કરીએ છીએ. કઈ રીતે આપણે એને ખુલ્લામાં ઠાલવી દઈએ છીએ, જેને ભોજન કરવું હોય તે કરે. ખાસ કરીને ગોટલા પૂરતી અડધી કેરી આપણે ગૌ માતાને અર્પણ કરીએ છીએ. ત્યારબાદ ગદ્ય 10 એટલે કે પાઠ નંબર 10, સવાલ નંબર 1, પ્રકૃતિથી ઉપર ઉઠીને આગળ વધવું એ જ સંસ્કૃતિ છે, આ વિધાન સમજાવો. તો જવાબ આવશે કે ભૂખ લાગે અને માણસ ખાય એ પ્રકૃતિ છે, ભૂખ ન લાગવા છતાં માણસ ખાય એ તેની વિકૃતિ છે. ભૂખ લાગી હોવા છતાં આજે એકાદશી છે એટલે ભગવત સ્મરણ કરવા માટે માણસ ખાય નહીં એ એની સંસ્કૃતિ છે. આમ પોતાની પ્રકૃતિથી ઉપર ઉઠીને એટલે કે પ્રકૃતિ હોય એના કરતા વિશેષ સારા થવા માટે આગળ વધવું એ જ સંસ્કૃતિ છે.
ત્યારબાદ સવાલ નંબર 2, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? તો જવાબ આવશે કે પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તેમને આપણો બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ તેમને આપણામાં એવું કંઈક જરૂર દેખાશે કે જેથી એ ઋષિ કહેશે કે આ મારા જ બાળકો છે. ત્યારબાદ સવાલ નંબર 3, ભારતમાં કઈ શક્તિ અસ્ખલિત પ્રવાહ રૂપે વિકસિત થઈ આવી છે, તેના કારણો કયા છે? તો જવાબ આવશે કે ભારતમાં વૈદિક ઋષિ મુનિઓથી લઈને આજ સુધી શબ્દોની એક અખંડ પરંપરા ચાલી આવી છે. ભારતની ભાષામાં 10,000 વર્ષોથી એના એ જ શબ્દો ચાલ્યા આવે છે. દુનિયાની કોઈ ભાષામાં આવું જોવા નહીં મળે. ભારતે પોતાના જુદા શબ્દોને તોડ્યા નથી, પણ નવા શબ્દો જરૂર બનાવ્યા છે. ઉપરાંત જૂના શબ્દોમાં નવા અર્થ ઉમેરીને તેમનો વિકાસ કર્યો છે. આ શબ્દ પરંપરા આજ સુધી અખંડ ચાલી આવી છે. આને કારણે જ ભારતમાં શબ્દ શક્તિ અસ્ખલિત પ્રવાહ રૂપે વિકસિત થતી રહી છે. ત્યારબાદ ગદ્ય 12, સવાલ નંબર 1 કે માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને એ શા માટે ગમે છે? તો જવાબ આવશે કે માર્કંડીને કાંઠે ખાસ ખાસ ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, પોતાના મધુર કલરવથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી. આમ અસાધારણ અદ્ભુત કહી શકાય એવું કશું જ નથી. છતાં લેખકને માર્કંડી ગમે છે કારણ કે ત્યાં કેવળ પ્રેમળ શાંતિ છે. ત્યારબાદ સવાલ નંબર 2, માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય, કારણ કે? જવાબ આવશે કે માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય, કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતામાં માર્કંડેય 16 વર્ષનો થઈ જશે, તેની વય મર્યાદા પૂરી થતા એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. સવાલ નંબર 3, મોટા થયા પછી લેખક માર્કંડીને મળવા ગયા ત્યારે તેમને કેવો અનુભવ થયો? તો જવાબ આવશે કે મોટા થયા પછી લેખક પોતાના ગામ જતા ત્યારે માર્કંડીને અચૂક મળતા, પણ એ પહેલાની જેમ લેખક સાથે ગેલ કરતી નહોતી. બરાબર, પહેલાની જેમ એ લેખક સાથે ગેલ કરતી નહોતી. તે સહેજ સ્મિત કરીને મૌન થઈ જતી. લેખક એના સુકુમાર વદન પર પહેલાનું લાવણ્ય જોઈ શકતા નહોતા. હા, એના સ્નેહની ગંભીરતા વધી હતી.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વિભાગ એ ગદ્ય વિભાગમાં પ્રશ્ન બ નું સોલ્યુશન કર્યું. તો હવે આપણે મળીશું વિભાગ એ ગદ્ય વિભાગના પ્રશ્ન કના સવિસ્તાર ઉત્તરના સોલ્યુશન સાથે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.